સુરતમાં ફરી ગુંડાઓની ગેંગ સક્રિય થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે, જેમાં ગયા સપ્તાહમાં જ એક યુવાનનું અપહરણ કરી માર મારવામાં બહાર આવેલી લાલુ જાલીમ ગેંગનો વધુ એક આતંક સીસીટીવીમાં કેદ થવા પામ્યો છે, જેમાં પાણીપુરીની લારી વાળાને માર મારતા હોવાનું કેમેરામાં કેદ થયું છે. હાલ આ મામલે પોલીસે અજાણ્યાઓ સામે ગુનો નોંધ્યો છે. અમરોલીના લેક ગાર્ડન પાસે કેટલાક અજાણ્યા ઈસમોએ પાણીપુરીની લારી ચલાવતા યુવાનને જાહેરમાં ફટકારી ભાગી જવા પામ્યા હતા. આ આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગયા બાદ પોલીસે કોઈ જ કાર્યવાહી હાથ ધરી ન હતી. નાસ્તાના રૂપિયા લીધા કેમ, અમે લાલુ જાલિમના માણસો છીએ કહી પાણીપુરીની લારીવાળાને માર માર્યો હતો. ત્યારે અહીં ધંધો કરવો હોય તો અમારું ધ્યાન રાખવાનું કહેતા લારીવાળાએ સામો જવાબ આપ્યો ને બંને અસામરિક તત્વો લારીવાળા પર તૂટી પડી હોવાનું બહાર આવ્યું છે. જોકે જાહેરમાં થયેલી મારામારી બાદ કોઈએ 100 નંબર પર ફોન કરી 108 બોલાવતા ઇજાગ્રસ્ત યુવાનને લોહીલુહાણ હાલતમાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યો હતો. ઇજાગ્રસ્તના પિતા શંકર ગુજ્જરે જણાવ્યું હતું કે પુત્ર કાનો 5 દિવસ પહેલા જ વતન રાજસ્થાનથી સુરત આવ્યો હતો. ગુરુવારની સાંજે કામ માટે હું બજાર જતા પહેલા તેને લારી પર ઊભો રાખીને નીકળ્યો હતો. દરમિયાન કેટલાક ઇસમો આવીને પાણીપુરી ખાઈ 100 રૂપિયા આપ્યા હતા. કાનાએ 40 રૂપિયા કાપી 60 પરત આપી દીધા હતા. ત્યારબાદ એ લોકો ત્યાંથી ચાલ્યા ગયા બાદ લારી પર આવ્યા હતા અને ગાળો આપી અમને ઓળખતો નથી, લાલુ જાલિમના માણસો છે, અમારો ખ્યાલ કેમ રાખતો નથી, અહીંયા ધંધો કરવો હોય તો સાહેબજી કરવી પડે એવી વાત કરી ઝઘડા ઉપર ઉતરી પડ્યા હતા. કાનાએ ગાળો ન આપવા કહેતા હાથાપાઈ શરૂ કરી હતી. વધુમાં જણાવ્યું હતું કે જાહેરમાં દીકરાને માર મારી માથું ફોડી નાખ્યું હતું. ત્યારબાદ હોસ્પિટલ લઈ ગયા હોવાની જાણ થતાં કોઈએ કેસ કર્યો છે તો જોઈ લેજો, ધંધો નહીં કરવા દે તેવી ધમકી પણ આપી હતી. ઘટનાના 24 કલાક સુધી પોલીસે કોઈ જ કાર્યવાહી ન કરી. જોકે સમાજના અગ્રણીઓ વચ્ચે પડતા પોલીસ ઊંઘમાંથી જાગી જવા પામી હતી અને રાતોરાત પોલીસે માથાભારે લાલુ જાલિમના માણસોને ઉપાડી લાવી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. તે શુક્રવારની રાત્રે એફઆઈઆરમાં દાખલ કરી હતી. આજે શનિવારે પોલીસે જવાબ લખાવવા ફરી બોલાવ્યા છે. સાહેબ, અમે ગરીબ પરિવારના છીએ અને રોજગારી માટે સુરત આવ્યા છીએ, અમને ન્યાય આપો તેમ તેવું જણાવ્યું હતું. Azhar Qureshi, G 24 News.